અહીંયા જા.
આ ધોઈ આમાં નાખવાનું. હાલ.
જો જે જીતે ને જો દડો બરોબર ડાયરેક્ટ ઓલા પણ ભટકાડી નાખવાનો નથી, ડાયરેક્ટ સીધો જાય છે ને તો જ ગણાય.
રાખી નાખવાનો.
અહીંયાથી લીટી
રો પણ રો શરત કેટલાની હવે મફત નો મજા રમવાની એવી પૈસા વાળી હોય તો મજા મને તો પાંચસો પાંચસો તો આપણે પૈસા.
મફત લાવો પાંચસો પાંચસો. હાલો હું આપીશ પાંચસો પાંચસો બરોબર.
હા
નાખે ને નહીં નાખે તો હું લઈશ બધા ભાઈ.
હાલો બરોબર.
કઈ વાંધો નહીં આપણે, કઈ વાંધો નહીં,
બધા મંજૂર હે ને?
મંજૂર.
ઓલો તમારે એક ભાઈબંધ આવે ને બાકી વાંધો ના લઈને ગયો ત્રણ ત્રણ જ ને.
મંજૂર મંજૂર. કેટલી ટ્રાય એટલે? ત્રણ ટ્રાય નહીં, પેલી ટ્રાય જ નાખી જોજો તમે, આપણો ટાંક જ એવી છે.
હે સાચું બોલે? ખોટું એકદમ ખોટું.
ખોટું એકદમ.
પણ તું જોઈ જાય હમણાં ખ્યાલ ચાલુ થાય એટલે.
તારા વાળ પેલા આગળ રાખજે દેખાય જ નહીં.
હા આમ રાખીને ઓલામાં જ નાખવાનો આમ.
નાખી નાખી જ છે.
ના નાખી
કોણ જીતે પાંચસો રૂપિયા?
હું
લે લે નીચે રાખ નીચે રાખ, આપણે જ છીએ જીતવા.
તો એને હું જીતવાનો. હાલો
આપણે નહીં, હું
હું હું
તો બધા ગમે તેમાં એકને જ મળશે, બધાને નહીં મળે.
હા નો બેઠો.
ત્રણે નાખી દઈ તો
એને તો બીજી વખત તઈ નાખવાનું.
ભાગ પાડી તો પાંચસો નો.
આ તો હાલે.
તોય હાલે. હા
અત્યારે ભાઈ લેવો છે?
ના ના રમવું પડે એમ તો.
ના અત્યારે ના પાડો, રમવું તો એના માટે યાર.
હાલો દડો બરોબર. હાલો
ના ખાઈ પેલો દા
પેલો ન હોય, હું હું નાનો હું હવે.
પેલો તું હોય યાર.
સારું હાલો તો
લાઈન માં ઉભા એમ પ્રમાણે હતું.
હું રમવા આવ્યો
હાલો
શું
દડે બે.
એ એ એ બાઈ ના માણસ ને આવે જ નહીં દેવાનું.
એટલે બહાર નો નથી, ઘરનો જ છું.
ઘરના
હા
તા ટોય એટલે આ તો ઘરનો છે, આ ટોય હોય આ બધું હું લગર વગર લઈને આવ્યો હું
ઘરના જ છે, એ તૈયારીમાં છે ફૂલ.
એ હાલો, એ બધી પંચાયત ચાલો ચાલો હાલો.
હાલો જીતાડવાનો, હાલો મારે જીતવાનું.
કોને? તો તને ખબર પેલા શરત ની ડાયરેક્ટ.
એ ભલે નો ખબર, તઈ નાખવાના ઓલામ દડા,
હા પછી
વાહ ભાઈ વાહ. હાલો
એટલે ખબર જ હોય મને.
શરત કેટલાની છે?
જરા કેટલા ની છે?
સાડી પાંચસો પચાસ
તો ખોટી વાત હો.
એટલે તો
ઓછા હે.
હા સાચી વાત.
હા એમ કોને તારે હાલે નાખો
પચાસ બે પેલો વારો એનો અઘો રે.
થોડાક આગો રે, મારે નાખવાનો દડો પેલા.
દોય જો.
એટલે નાખ ને
ના
હા
ઘરે લઈ જજે પછી તું નાખ
પવન આવે યાર, દડો
તું આખો ફાટી ગયો એનું.
રે રે પવન આમ આ બાજુ આવતો રહ્યો,
હવે બહાર કઈક નહીં કેવું લાગે.
લે
આ બાજુ આવતો રે.
નાખશે એમ કરતા રવા દે.
એટલે આ ઇંકા ત્રાવવું પડે.
પવન આમ નો એ મારે મારે પાંચસો
આમાં કઈક વહી ગયા એમ કહી દે ને.
આમાં કઈક વયા ગયા હે ભાઈ.
જીતવાના હે, પાંચસો જીતવાના હે.
આમાં કેટલા વહી ગયા ભાઈ.
જો આ પેલો જો
ચલો લે નાખો આને ભટકે.
આવી ગયો ને ફટકી નવી લે.
ફટકી નો હાલે, ફટકી હાલે જ નહીં, ફટકી નો હાલે.
હા દડો લઈએ પાછો જા હવે નાખે લેવા જાય
ડાયરેક્ટ નાખવો હોય તો અત્યારે નાખો, જાઓ વેતા પડો.
હજી બે ટ્રાય હે, હું ચિંતા કરો તમે હવે.
વારા ફરતી આવે ભાઈ.
ઈ
શું હાલે?
ડાયરેક્ટ જ નાખવાનો, નાખવો હોય તો ભટકાડવાનો નહીં.
રાતનો કાઢો તમે, આ બીજું આવી ગયું.
આવી ગયો,
હાલો પૂરું.
એટલે નો હાલે તો આમાં આમાં કઈક વહી ગયા હે.
હાથમાં આવી ગયો. આને કઈ સમજાવો કોક વહી ગયા.
લાય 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 જે બાકી
આમાં તો આપણા વીઘા વહી ગયા છે.
હા, આપણે
હવે જાચું. આ તો હું મસ્તી કરતો ઘડીક મેં કીધું તમને રમાડું.
હા તો બે તો પૂરા થઈ ગયા
આ હાચું જો,
બે થઈ ગયા, ત્રણ ને ઘર
મસ્તીમાં મસ્ત.
આ હવે હાચું સિરિયસ.
બીજો પૂરો કરી નાખ મસ્તીમાં.
સિરિયસ.
આગા જાવ આમ.
આગો જાય અને અહીંયા અહીંયા બની જાય પાછું.
હાલો હાલો. એટલે કહું નો આવે,
હાલો પૂરો. હાલો હાલો પૂરું.
હાજી તમે તો નાખો હજી વાર હે. આ તો હવે મેં કીધું એવું નથી,
હા ભાઈ ગયા ઓલા બાગને.
કઈક વહી ગયા.
તમે છોકરા હો ને એટલે મેં કીધું થોડાક ધ્યાન રાખ.
હાલો બીજો નંબર તું આનો આવે, ના નથી
સારો હતો
એટલે હું નથી
આવે, ના નથી હોય બીજો.
બીજો, સારો હતો
પેલા ગમે તે નાખો ને વારો જ લેવાનો એને યાર.
ના કઈ, હું તો આમ જ નાખી દઉં, જોઈ લો. લો એ તો જીવો નહીં.
હાલ નો આવે.
હા,
એટલે નો જાય કહું, એટલે આમાં કઈક વહી ગયા.
આ મારે કેવી ન રે
આ યો
ભટકો
એ ભટકાણો હે, ભટકાણો હે,
ભટકાણો નથી. હે ભટકાણો ના આવે ને ભટકાણો
રો રો રિવ્યુ
ભટકાણો હે.
ના ભટકાણો.
રિવ્યુ લેવા દે. લે આ જો દડો આમ થી આમ આવ્યો તો રો રિવ્યુ લો.
લાવો રિવ્યુ લે.
લાય
ડાયરેક્ટ કોથરી ઉપર ટપો પડ્યો છે ડાયરેક્ટ.
દેવી મને આવડે.
આ એના હાથમાં પેલા લે. આ હતો લે રિવ્યુ પેલા લે.
એ કટ થઈ એટલે ભી તારી.
ના ના, કટ નહીં થઈ ગયો.
આ હાથમાં છૂટો કાયરામ.
એટલે કટ થઈ એટલે મારું કેમ ના માનતા?
લે હવે એ રિવ્યુ જોવાનું નથી.
પેલા
પાંચસો રૂપિયા. એ હવે એક જ ચાન્સ હતો, તું જીતી ગયો. પણ બીજા નાખી
પણ બે કેટલા આવે એ જોવાનું.
હા, આયલા ત્રણ માં કેટલા?
તો પાંચસો જ આપશે.
વચ્ચે હાથ ન નાખતો હો ત્રણમાં.
એટલે નો નાખું હાલ ને.
આ
એટલે નો જાય કહું.
હાલે કોઈ સમજાવો કેટલા આવી ગયા?
એક ગયા, એક બાઈક લાય.
હજુ બાકી નહીં એકદમ.
બે તો હું હાલ બટા.
તું તો નાખી ને આવે
આને પેલા રમાડવો પડશે.
હાલો રમાડો તાર બીજું હું.
આને ગયો બે પાછો નો પડે.
એટલે નો આવે કહું.
હા નથી નથી નથી.
આને કોઈ સમજાવો એલા કેટલા
એટલે તને કોઈ નો સમજાવે.
એમ નો આવે કહું.
એ તો આ પડ્યું. આ કરી જો એ જો
આ ગોરી
હા એ નો બોલ હતો.
એ માં જેવો તું.
તો
ના બે પૂરા, બે પૂરા, બે પૂરા.
એ તું આયા જો, આયા જો, આયા જોયો, ધ્યાન રાખજે.
રિટર્ન બરોબર ફાઇનલ.
હાલો પૂરું પૂરું. જીતી ગયો, જીતી ગયો.
તું મારો ભાઈ
આપણે નાખવાનું નહીં એવું લાગે.
એલા એ વઈ ગયો.
હા ટપ્પે નો હાલે, ટપ્પે નો હાલે.
આપે નો હાલે કાકા, વોલ્ટો વાલી
હાલો પૂરું.
આને કોઈ સમજાવો એલા કેટલા વઈ ગયા આમાં?
હાલે. આ તો જાવા દે ને, આ નો હાલે.
એ એ વાય પકડાય,
ઓય ઓય આયા ધ્યાન રાખ તું, આયા ધ્યાન રાખ.
એટલે એ બે ખાલી બે પીસ કરો.
હું આમ ધ્યાન રાખું.
હાલો હાલ
હાલ
વાજો બાકી સામે વાળો મોરો નથી.
દીવાલ નો પાડી દે. એ મોર મારે
ઓય આ હાલો જાવા દો.
આને કેન્સલ કરવા પડશે.
હાલ હાલ નહીં કરું પૂછ્યા.
જો દા લાઈન બાઈટ પગ નીકળો તો ત્રણ દડ ફેલ દડા.
હા હવે સમજી જજો, એક ટ્રાય નહીં મળે પછી.
રેડી, હાલો રેડી રેડી, થોડું રેડી. હાલો
સ્કોપ કરો ભાઈ.
એટલે કહું આવી ગયા ઊંધા.
હા
આજે સારું નીકળ્યું. આ તો
આયો આયો હું એટલે આ તમે હું ગાંડા માનો અમને.
આયો.
હજી બે લે જો, આ બે ની હરીફાઈ લાગે છે, આપણે બે તો વહી ગયા.
રેડી હાલો.
ઓય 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 ઓય,
નહીં નહીં,
ઓલો દાય જઈશ હો.
હા,
પાછો સેજ પાછો બસ લો હાલો રેડી.
એટલે કહું
વાહ વાહ.
આયો યાર તો
હું માનો તમે મને આમાં કઈક વહી
એ હવે ત્રીજી ટ્રાય ને આ જીતી ગયો હવે.
ના તઈ હેઠી જ
ગયા મારી આમાં.
ના ના, હેટ્રિક નો ચાન્સ છે.
નાખી તઈ.
એ આગળ જા, આગળ જા, આગળ જો, આગળ.
हाँ पे हैट्रिक बॉल का चांस है, ले पाएगा नहीं ले पाएगा वो देखते।
એટલે કહું આમાં કઈક વહી ગયા.
થોડુંક સેજ સેજ સેજ
ભીગા
હે?
સેજ સેજ.
એટલે આ કો જાને આમ ચાંદ ના મંડી પીડા આ કો જા.
અરે માનો પડશે.
હાલ હાલ. હા હા ઉતરે.
એટલે કઈક વહી ગયા કહું હું.
એલા હેડરી આમ રે ને.
હવે જુઓ.
હાલો હવે આ જો ચાર માંથી આ વિનર થયો છે અને પાંચસો રૂપિયા આપવાના, પણ હજી હું ટ્રાય મારીશ, મારું નહીં લા.
હા
તો હાલો ત્રણ ત્રણ વહી જાય તો હું જીતી જઈશ, બરોબર? પાંચસો રૂપિયા.
એ નો જાય કાકા.
આમાં કઈક વહી ગયા. હાલો ઓ
એ ઈન ડાયરેક્ટ હોય.
મારે
લે લે લાસ્ટ બોલ લાસ્ટ ઇન. હાલો ભાઈ કઈક વહી ગયા આમાં.
એ કઈ નહીં.
હાલો આ વિનર થયો બરોબર, અને પાંચસો રૂપિયા આપવાના, લે આપી દો ને પાંચસો રૂપિયા.
હું હો હું વિનર થયો.
આ તો આજો, આ તો છોકરો હતો ને એટલે મેં જાવા દીધો, નકર આ પાંચસો રૂપિયા તો હું જીતી ગયા.
તારી ઉંમર નો જ છું હોય.
હાલે પાંચસો રૂપિયા આપું બરોબર,
હા લાવો હાલો.
પાંચસો રૂપિયા
આપવો પડશે લા?
તો આપવા જ પડે ને મહેનત નહીં.
આપણે ચારે ભાગ પાડ એમ નહીં, ચાર ભાગ પાડ લઈ, શું ચિંતા છે?
તો સાચી વાત છે.
હા તમારે જો ભાગ પાડતા આવડે નહીં.
ભાગમાં તો ટાયર ટાયર પાંચસો રૂપિયા.
હાલે હાલે પાંચસો રૂપિયા હાલ.
હાલો રામ રામ કે
હાલો પાર્ટી.
માતાજી મિત્રો, હું Mayur Raj Thakor ની ચેનલ માંથી આવું છું અને હું પરમદી તક વાળો હું. અને આ જો એક ફેન આપણો જીતો છે અને ઇન્ટરવ્યુ લેવા આવ્યો, એને કેવું મહેસૂસ થાય આપણે પૂછવું તો પડશે. અને આપણે તો ઈ જ કામ હે.
ના માયક તો લાવો હવે.
હા અલા માય
બે જાય લેટો.
એલા હું આપું જો, હું પૂછું પછી બોલવાનો જવાબ તમારે.
આ બે કિલો ની માયક લાગે તમારો. હા
તમે જીતા કેટલા રૂપિયા મળ્યા, તમને કેવું મહેસૂસ થાય?
પાંચસો રૂપિયા. મને બહુ સારું મહેસૂસ થાય.
તમે કરતા હતા હું કઈ રીતે?
હવે દડા નાખતા આમ જ નાખ્યો હતા બે વખત આવ્યો.
એટલે કામ શું કરતા હતા એનું ન
હવે પેલા દડા જ નાખ્યા બહુ.
પેલા તો મેં કોઈ દી ભાયરા નહીં તમને.
હવે રાતે પ્રેક્ટિસ કરતો એટલે.
હે તો ઓલા બેચી મારી ગયા.
હા એ તો હવે પૂરું થઈ ગયું. કહું મારી આમે નું હાલે તોય આમે પડ્યા ભાઈ.
અને હું તમે હું કોણ હું તમને ખબર છે?
ના ક્યાંથી આયા તમે?
હું ઇન્ટરવ્યુ વાળો હું
પહોંચી જવાનું આમ નથી.
આમને. અને મને કેટલા પકડાવો? હાલો તમે આ જીત્યા, આ પાંચસો રૂપિયા તમને કેવા લાગે છે?
હું બહુ ખુશ છું.
બહુ ખુશ?
હા દડા નાખ્યા એટલે.
કઈ રીતે? કદી આ પહેલી વાર જીતા કે પેલા પાંચસો જીતા હતા?
તમે પેલા મારી વાત સાંભળો.
શું?
તમે જ પૂછ પૂછ કરો ચાંદના, મારી વાત તો સાંભળો.
હા હા બોલો.
તો મારા બે દડા આયા, એમ ત્રીજો નો આવે ને તોય હું ખુશ છું.
હા હા એવું.
હા ત્રીજો નાખી દે પણ ભીતર ભટકાણું
અને ઓલા બીજા કેટલા નાખ્યા હતા કોઈ?
એવું ન જોવાનું આપણે.
જીતા જ જોવાનું એમ.
હા હા
વાહ, તમે આગળ વધીને તમે શું બનવા માંગો છો?
પછી ફૂટબોલ ના દડા નાખશો?
આમાં ફૂટબોલ ના દડા?
હા.
આમાં હમા એવું નથી ફૂટબોલ.
અરે કોથરો લાવશું પછી.
આ તો વાંધો નહીં. આ પાંચસો રૂપિયા તમે ક્યાં ઇન્વેસ્ટ કરશો?
અમે હવે નક્કી નથી, અત્યારે જ ગીતામાં હાલમાં ગયા.
અત્યારે જ્યાં ખીચામાં પણ ઇન્વેસ્ટ કરશો કે પછી જલસા કરશો કે પછી કપડાં લેશો કે શું કરશો?
હા, એ તો હજુ હે નહીં નક્કી બકી હજુ.
અને તમારે કોઈ ગર્લફ્રેન્ડ છે?
એવું ન પૂછો સાહેબ, ભાઈ વિડીયોમાં આવશે.
ના ના, તમને પૂછવું પડે.
એવું ન પૂછો.
નું આવે યાર, નું આ કટિંગ કરી નાખી મને.
અરે આવી જાય.
હું ખાલી આ પર્સનલી કહું
ના, મારે કઈ યાદ નહીં.
તો વાંધો. ભાઈબંધ
ભાઈ બંધ છે બે ત્રણ.
એટલે એમાં ઓલા આવે કે નો આવે? ઓલા અત્યારે રમતા હતા તમારી જોડે એવું છે?
આ એ જ ભાગ પડાવવાળા, એ જ લઈ જાવ ને અડધા કઈ, મને ખબર જ છે.
તમારું કરિયર શું કે આગળ?
કરીએ તો વાંધો નથી હવે હોય ગયું.
તમારા ભાઈબંધને જ બોલાવો, એમનું પણ ઇન્ટરવ્યુ લઉં. શું કહેવા માંગે તમારી જીત ઉપર શું કહેવા માંગે છે?
હાલો હાલો બોલાવું, એમની જ વાઈટ છે અહીંયા. રો રો બોલાવું, રો બોલાવું કડી.
બોલો બોલો, હું બોલાય મને?
તમારું ઇન્ટરવ્યુ લેવાનું છે.
હા
તમારો ભાઈબંધ જીતો તો તમે એની ખુશીમાં શું કરી શકો?
હા, એની ખુશીમાં તો શું કરું બીજું તો?
એટલે તમે ખુશ છો કે દુખી છો?
અરે ખુશ છું હું.
કઈ રીતે ખુશી છો?
એટલે દડા નાખ્યા કઈ રીતે ખુશ છે?
દડા નહીં, પૈસામાં કહું.
પૈસામાં પાંચસો રૂપિયા આવ્યા ને,
અને તમે આગળ વધીને તમારું કરિયર માટે તમે શું કરવા માંગો છો?
પાંચસો રૂપિયામાં તો કરિયર મોટું અમારું ઘણું થઈ જવાનું.
એટલે એને થવાનું તમારી વાત છે, તમે હરી ગયા એટલે તમારો અંતર આત્મા શું બોલે
હા હા, કઈ એવું નથી વધારે આવતી ગેમમાં લગભગ
જીતી જાય. પણ આ તો એમ કે ફૂટબોલના દડેથી રમવાનું, તો તમારું શું કહેવાનું?
ફૂટબોલ દડામાં તો મને બહુ ફાવે,
પણ તમને દડો એક દેખાય છે કે બે દેખાય છે?
મને ચેન ચાર બધા છે.
હવે આમાં ફાવતું હે ને દડાની માંદે મોટા.
આવી ગયો ને એક જોડો વહેલા જોડે
એ તો ડાયરેક્ટ તો આવી જાય અઠે ઘટે.
આવી ગયો તો
ને તમે બે જતા કે ત્રીજો હતો?
જો હતો ને
તો હું જેટલાય વીઆઈ ગયા આવવાના.
આપણે તો વીઘાએ ઉડી ગયા અમને બધા.
ઓલો બીજો બોલતો હતો ને ત્રીજો ટી શર્ટ વાળો, બાંધ્યો ટી શર્ટ, એ જ કેતો હતો ને, એ હા વયો જ ગયો ને, કીધું તો નો આવે કહું.
પણ આ ચેનલ મારી, મને તો બોલવા દો, મને તો બોલવા દો.
હા બોલો બોલો, તમારી ચેનલ છે
પ્રશ્ન પૂછું એના જવાબ દેવો યાર સરકાર.
હા ભાઈ, ઇન્ટરવ્યુ હાલે તમારું તો આને સાઈડમાં રાખો અને મને લો, કારણ કે
હા હા હા,
હા, આવતો રે તને લઈ લે.
હું વાંઢા સ્ટુડિયો વાળો
તો તો મારે એમ કરવાની છે.
તો લઈ જાઓ ને.
તો તોય બે એમ તો મારે બાકી.
તો વાંધો નહીં, હાલો હાલા.
હાલો હોય બે છે
આ મારે ટ્રાય કરી પૂછી જાવ જવાબ.
સ્ટાર્ટિંગ ટાઈમ
હા,
એટલે મને ના પૂછવાનું, તને પૂછવાનું હોય. પેલા મારો આવી ગયું હોય
મારે થઈ જાય.
હા હા, હવે બહુ વાત શું હાલે?
વાંધાઓ અખંડ અખંડ વાંધા.
ત્રણ.
હવે વિચાર કઈ
હા
હા,
કયો
હા,
પૈસા કમાવ તો એમને આમ આવી જાય.
પૈસા કમાવી છીએ જો દડાબાજી જીતવી.
ઓલું સારા પૈસા સારી ગાડી ક્યાંથી લાવવાનું?
ગળામાં તમે ક્યાં જીત
ભલે જીતો નહીં આજ નહીં તો કાંઈ મારો દી આવશે.
એ અમારે બધું વાયરલ જ હોય ઇન્ટરવ્યુ વાળો આવી ગયું તું દડો આ જીત્યો આને.
હા એ હાચું.
એ હું એમ નહીં કહેતો, ભેગા થવાના.
હા હા, ફેમસ થઈ જવાનું.
હવે વાંઢા વાળો આવ્યો, હમણાં લગ્ન વાળો આવે.
શ્રી કૃષ્ણ હરે રામ.
હા ઈ કરો હવે. બોલો હાલો, શું છે તમારો પ્રશ્ન? આના દઈને બેઠા અહીંયા હવે પ્રશ્ન.
પ્રશ્ન તો એવું હે,
હા,
પણ હવે તો મારે જવાબ દેવાના.
તમે પાંચસો રૂપિયા જીતા.
એમને વાંઢાને કેતો હતો ને પાંચસો ક્યાં હોય આંખ મારે.
હે
સ્ટાર્ટ.
હાલો કઈ નહીં, હાલો હવે એક લાસ્ટ નો સવાલ, બરોબર?
બરોબર.
લાસ્ટ નહીં, મને તો પૂછો, મારે લગ્ન કરવાના છે.
થઈ જાય છે જાય એટલે હું બેઠો ન થાય યાર.
બોલો.
પાંચસો રૂપિયા દે તું કરીશ.
અત્યારે હાલમાં ગીચામાં નાખ્યા, પછી હવે નક્કી ના શું થાય.
હા પછી તો કઈ નહીં, જે કરી સારું કરજે ને. ખુશ છું તું?
હું તો ખુશ જ છું.
કેટલો ખુશ?
કેટલો ઘણો
હા, તું કેટલો ખુશ છું?
એ તો બહુ ખુશ છે, પંચોમાં તો એ બહુ ખુશ છે.
તમે આગળ બનીને શું બનશો?
અમે વાંઢા, તમે ગોતી દો તો પરણેલા,
અરે ના કૂદી દેવી તો અખંડ વાંઢા.
અખંડ વાંઢા.
અખંડ વાંઢા.
કંઈક સારું જ કરજો ભાઈ, અમે વંચું ખુશ છીએ.
અને કદાચ બનશું ખરા,
હા બનજો, ગમે બનો મને
અને કદાચ
હું ખુશ છું, હું ખુશ છું.
તો ઘરે જાને હવે.
અને કદાચ વાત તો સાંભળો મારી યાર, કદાચ હું મારા લગ્ન થાય તો ક્રિકેટની ટીમ આપણી જ ગોઠવવાની.
એટલે આ ઘરે જવાનું કે
આ દડા બડા આપણે રમવાનું નથી. એક
હાલો હવે શું કરશું?
અને અમ્પાયર તો એકાદી તમે રહેજો.
તું આ તને અમ્પાયર બનાવશું, ક્રિકેટ ટીમ ન બનાવી.
કઈ વાંધો નહીં, હાલો.
હાલો તો જાવી હવે.
ક્યાં
હવે એડિટિંગ કરવા જવું પડશે ને. હાલો હવે એડિટિંગ કરવા.
તો મારું એડિટિંગ કરી નાખજો, મેં ઇન્ટરવ્યુ લીધું એનું.
હા બધું એડિટિંગ કરવા જ બેઠા અમે તો.
પણ મારા લગ્ન થવા જોઈએ, બીજું કઈ નહીં.
લગન તારા નહીં, બધાને થાય છે, એમાં હું આવી જાઉં.
તો કઈ વાંધો નહીં, સારું હાલો, કઈ વાંધો નહીં, સારું હાલો,
હાલો તો ઘરે ભેગા.
એટલે તું એમ પોતે વાંઢો જ છું મયુર એમ ને.
જય માતાજી.
વાંઢા જોઈને નામ જ એવું રાખ્યું.